જૂના બોરભાઠા બેટ ગામે ખોડલધામ મંદિર દ્વારા રાહત દરે દવાખાનાનું કરાયું લોકાર્પણ. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામ ખાતે ખોડલધામ મંદિરના મહંત ધનેશભાઈ આહીર સતત લોકોની સેવામાં તત્પર રહેતા હોય છે. વર્તમાન સમયમાં અનેક પ્રકારની બીમારીઓથી લોકો પીડાતા હોય છે, ત્યારે આવા સમયમાં સામાન્ય પરિવારો માટે દવા લેવી ઘણી જ મુશ્કેલ બની ગઈ છે. માત્ર દસ રૂપિયામાં જ વ્યક્તિ દવા લઈ પોતાના સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખે તેવા ઉમદા આશયથી મહંત ધનેશભાઈ દ્વારા આજે રાહત દરના દવાખાનાનું લોકાર્પણ કરવામાં આવ્યું. મહંત ધનેશભાઈ ભગત દ્વારા નર્મદા નદીમાં આવેલા પૂરને લઈ જૂના બોરભાઠા બેટ ગામમાં પણ તરાજી સર્જાઈ હતી, ત્યારે તેવા સમયે પણ સતત બે મહિના સુધી સમગ્ર ગામને રોજ સવાર સાંજ લોકોને ભોજન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર નિલેશભાઈ દેસાઈ, ડોક્ટર અમિતભાઈ ક્લરિયા, ડોક્ટર કેતનભાઈ મોદી, ડોક્ટર આશીષ મોદી, ભરતભાઈ પટેલ, આહીર સમાજ પ્રમુખ ડાહ્યાભાઈ આહીર, સમાજના અગ્રણી પરસોતમભાઈ આહીર, નારણભાઈ આહીર, નવનીતભાઈ આહીર સહિતના અગ્રણીઓના હસ્તે દવાખાનાનું લોકાર્પણ કરવામાં આવ્યું.
નો મંદિરનો હું પૂજારી છું. મારું નામ છે ધનેશભાઈ આહિર. મને માતાજીની પ્રેરણાથી હું લોકસેવાનું કામ અને આશીર્વાદ રૂપે કામ કરી રહ્યો છું. છેલ્લા મને ચૌદ વર્ષથી આ સેવાની અંદર અને માતાજીની પ્રેરણાથી હવે એને ચિકિત્સાના ભાગરૂપે હું આગળ સેવાની શરૂઆત કરવા જઈ રહ્યો છું. એની અંદર દસ રૂપિયાની અંદર એક દિવસની દવા આપીશું એવી રીતે અમે નક્કી કર્યું છે અને એ તમામ ખર્ચ ખોડલધામ મંદિર ઉઠાવશે એવી રીતનો સંકલ્પ અમે ચાલુ કર્યો છે અને આજ આજ આજથી એ શરૂઆત અમે કરી દીધી છે. જે કંઈક બી તકલીફ છે આ લોકોને, આ દુનિયામાં જે કંઈ સંસારની અંદર જે કોઈ નાની મોટી બીમારીથી લોકો પીડિત છે, એને અમે આ મારા નાના અમથા ગામને એ સેવા અમે પૂરી પાડીશું.